બાળ પ્રભુજી દરરોજના અમારા નિત્ય ક્રમ મુજબ અમે પ્રજા જમાડવા, ભોજન કરાવવા પહોંચી ગયા છીએ. ભોજન પહેલાં દરરોજ બાળકોને શિક્ષણ અને સંસ્કાર આપવાનું કાર્ય કરવામાં આવે છે. બાળકોમાં માત્ર ભોજન કરાવવાથી તેમની જઠરાગ્નિ તો તૃપ્ત થશે, પણ તેમનું ભવિષ્ય ઉજ્જવળ નહીં બને. તેમનું જો ભવિષ્ય ઉજ્જવળ કરવું હશે તો એમને શિક્ષિત કરવા ખૂબ જ જરૂરી છે. જીવનમાં એકલું શિક્ષણ પણ નકામું છે. એટલે જ કહેવામાં આવે છે કે વિદ્યા વિનયથી શોભે છે. વિદ્યા હોય પણ એમનામાં સંસ્કાર ના હોય તો પણ નકામું. અમારો પ્રયાસ છે કે બાળ પ્રભુજીમાં શિક્ષણ મળે, સંસ્કાર બને, આત્મનિર્ભર બને, જેથી ભવિષ્યમાં તેઓ પણ અન્યને મદદરૂપ બની શકે, રાષ્ટ્ર નિર્માણમાં તેમનો સહયોગ આપી શકે.
ઓલા હું ઓલા જો ઓલા બોલે એમ.
દરરોજ બાળ પ્રભુજીને
હાલો ના, કક્કો પૂરો કર, કક્કો પૂરો કર. હાલો, કક્કો કોણ પૂરો કરે? હાલ હાલ હાલ,
આ બાળકો
બેહી જાને ભાઈ હવે. હાલ, એને શું આવડે એટલું તો બોલાવા દે.
વનથી ટેન એબીસીડી,
હાલો સાઈઝ, તમારી દીકી શું બોલાવે બટા?
કક્કો,
એકડા ને? હાલો બોલો.
ઘડિયા, એકથી સો, આ બધું જ બોલે છે, લખે છે.
એકડે એક, બગડે બે. એ હાચું બોલે દીકા, હાચું બોલે, બોલ હાલ.
આવા અન્ય વિસ્તારોમાં પણ આ રીતે જ અમે બાળ પ્રભુજીને શિક્ષિત કરી રહ્યા છીએ, સંસ્કાર આપી રહ્યા છીએ,
બગડે બે, સંભળાય એ રીતે જોશથી તો બોલા, બધાને સંભળાય એમ. તું રે ને પણ બોલ.
એમને પ્રસાદ ભોજન કરાવી રહ્યા છીએ.
એકડા તને આવડે ઈ બોલાય, તારે શું બોલાવું?
અને સાથોસાથ ManavDharma Sanstha રાષ્ટ્ર નિર્માણમાં પોતાનો સહયોગ
તને જે બોલાવું બોલાય. પછી બગડે બે, બોલ
પરોક્ષ રીતે આપી રહી છે.
બોલ બોલ
આજનું બાળ પ્રભુજીને પ્રસાદ ભોજનમાં
બોલ,
પૂરી, ચણાનું શાક,
જોશથી બોલ.
ગાંઠિયા અને
બોલ ને. તગડ.
કાળા ગુલાબજાંબુ છે.
હવે તગડે ત્રણ બોલ, પછી ઈ બોલે.
આજનું પ્રસાદ ભોજન અમદાવાદ
તગડે ત્રણ.
રહેતા જેનેશભાઈ શાહ દ્વારા આજનું પ્રસાદ ભોજન છે.
તગડે ત્રણ. હે હે
દાતાશ્રીનો ખૂબ ખૂબ આભાર.
શું બધાને કાન, બધાને કાન છે જ તે.
દરેક બાળકને આ રીતે ઊભા કરી તેને હિંમતપૂર્વક બોલતા થાય, તેઓ ભવિષ્યમાં એક નેતૃત્વ પણ વિકસાવી શકાય એવા શુભ આશયથી દરેક બાળક પાસે આવી રીતે અમે તૈયારી કરાવી રહ્યા છીએ.
બોલ હરખી તો બોલ. એકડે એક, બગડે બે, એમ બોલ ને જલ્દી. હા, હું બોલાવ? એક શું બોલ? કકો બોલાવ? હા, કકો બોલાય. કલમ નો ક બોલાય. નો ક બોલો.